જય દ્વારકાધીશ, જય ચામુંડમાં. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા ચોટીલા. ચોટીલાની બજાર બતાવું તમને, અત્યારે ખાલી છે હાવ. જો આખી બજાર હવે ખાલી થઈ ગયું ભાઈ, કાલ પબ્લિક હતું. અને અહીં પારદેશ્વર મહાદેવ છે અને ચોટીલાનો ડુંગર સામે છે, આપણે ચડવાનું છે. તો જો મિત્રો અહીંયા જ છે મહાદેવનું મંદિર છે અને સામે ધર્મશાળા છે, ત્યાં આપણે રાત રોકાઈશું. અને આ છે સામો ડુંગર, ત્યાં આપણે અત્યારે ચડશું. પણ એના પહેલાં અહીં બહાર જ એક મંદિર બનાવ્યું છે નવું. જો પહેલાં અહીંયા ચામુંડમાનું આ જ મુખ્ય મંદિર છે. આમાં આપણે દર્શન કરવા જઈશું ને પછી ચોટીલાનો ડુંગર ચડશું. મિત્રો જોડાયેલા રહેજો. તો મિત્રો ચામુંડમાં અમારા કુળદેવી છે. અમે વર્ષોથી ચોટીલા દર્શન કરવા આવી જ છીએ, પણ હમણાં કેટલા સમયથી નથી આવતા. અને વર્ષો પહેલાં અહીંયા છે ને કાળિયા ભીલની કેસટું વાગતી ને રમકડા હાટું રોયા મોજી કરતા એવી મોજ હતી. જો આ જ બજાર છે, શેખ સુધી બજાર છે ભાઈ. અહીંયા તમે બધું ખરીદી કરી શકો, શેઠ સુધી જલસા. જે પણ તમારે ખરીદવું હોય, મંગળસૂત્ર, હાંડા, રમકડા, ફોટા પડાવો હોય ફોટા. તો બસ થોડું દૂર છે, પછી સીધા ચડવી ડુંગર અને ઉપર જઈને તમને દર્શન કરાવવું, મજા આવશે, જોડાયેલા રહેજો. તો જય ચામુંડમાં મિત્રો, ફાઇનલી ગુરુભાઈએ લઈ લીધી પ્રસાદી અને હવે જઈશું આપણે ડુંગર ચડવા. તો મિત્રો અહીંયાથી દૂર છે નહીં, હવે જુઓ બસ સામે દેખાય એ બોર્ડ અને ત્યાંથી આપણે જવાનું છે ઉપર. પ્રસાદી આપણે લઈ લીધી ભાઈ બધાએ, ગુરુભાઈ અને બે બે ની આવી જાય આમાં. અને હવે કેટલી મિનિટ થાય ને એ જોઈએ આપણે. જો અહીંથી ચડવાનું છે. વર્ષો પહેલા જો અહીંયા બધા ફોટા પડાવતા, નકલી ઘોડા ને વાઘ ને એવું બધું. તો ચાલો મિત્રો ઉપર ચડીએ હવે. જય ચામુંડા માં.
જય ચામુંડામાં. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ chotila, આપનું હાર્દિક સ્વાગત. તો મિત્રો જય ચામુંડમાં નામ લઈને આપણે ચડવી હવે. જય ચામુંડામાં. આવા કંઈક પગથિયા છે બધા, સૂચના લખેલી છે ભક્તજનોને જણાવવાનું કે ચાંદલા ને એવું કરવું નહીં ભાઈ. સો ઠેઠ સુધી પાણી તો આપેલું જ છે, પાણીનું પરબ બનાવેલું છે, સારું કહેવાય. ઉપર અત્યારે પતરાને એવું નાખી દીધું છે, વર્ષો પહેલાં બધું ખુલ્લું હતું, પણ હવે સુવિધા બધી સારી થઈ ગઈ. તો બસ ચડવી હવે અને ઉપર જઈને દર્શન કરવી ચામુંડામાના. હે ચામુંડમાં, જય ચામુંડમાં,
જય ચામુંડમાં.
જય ચામુંડમાં.
બ્લોગમાં લઈ જાઓ પા, આવજો ને.
દસ મિનિટ ચાલ્યા બાદ હું હા બાપરે બાપ. ડુંગર નાનો પણ ચરાળ પગથિયા ને એટલે હાથ ચડે. જો અહીં ચડવાનું છે, ઉપર છે આ રસ્તો છે, છેક સુધી બેસવાનું છે, આરામ મળી જાય એમ તો સારું છે. ધીરે ધીરે જવાનું, પેલા દોટીને સડતા, હવે ભારે શરીર થઈ ગયું ને. પંદર મિનિટ બાદ હવે અસલી ચડાય છે કાંકરું. ભાઈ બાપરા બાપ, વિડીયોમાં ન હોય એવું લાગે પણ હાલ ત્યારે ખબર પડે હાથ ચડો ભાઈ ફૂલ. જય ચામુંડમાં, જય ચામુંડમાં. હા તો ફાઇનલી મિત્રો પંદર મિનિટ બાદ થાકી ગયા.
અહીંયા શ્રીફળ વધારવાનું જો, અહીં બધા બેઠા, શ્રીફળ અહીંયા વધારવું, વધારે વધારવું. જો ફાઇનલી પહોંચી ગયા. હા, ચડી ગયો ભાઈ ફૂલ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે સેલ્ફી પોઈન્ટ છે, બધા સેલ્ફી પાડે. લો જો અહીં પાડે સેલ્ફી, અહીંથી આખું ચોટીલા. અને હવે આપણે મંદિર બંધ છે એટલે આ બધી આંટા મારવી ફરતા ફરતા. તો બધા ભક્તો બેઠા છે જ્યાં ત્યાં સાયો હોય ત્યાં. અહીં કાળ ભૈરવનું મંદિર છે નીચે, જુઓ બધા માવાન બીડીને એવું મેકતા ને બાધા રાખતા. આ અહીં છે મેલડી માનું. અને અહીં જુઓ શ્રીફળ બધા છે. ભાઈને પોરો ખાલી હે, ફૂલે ફૂલ. મેં બી પોરો ખા લેતા હું, દર્શન ખુલે ત્યાં સુધી. તો મિત્રો જુઓ હમણાં આ જગ્યા ઉપર કેટલું માણસો હતું. અત્યારે વાગી ગયા સાડા ત્રણ, અત્યારે મંદિર ખુલ્લું. તમે જ્યારે પણ આવો તો ધ્યાન રાખજો, મંદિર બપોર પછી સાડા ત્રણે ખુલે છે. જો અત્યારે એકદમ આ જગ્યા એકદમ ખાલી છે. આ બધેથી તમે આખો નીચેનો નજારો જોઈ શકો છો. અહીં જુઓ શ્રીફળ મળે છે આપણા ગુરુદેવ. અને હવે આપણે જઈશું સીધા લાઈનમાં ઊભા રહી જવી દર્શન કરવા માટે. તો મિત્રો અંદર કેવું છે એવું તમને દર્શન કરાવવું, ના થાય તો જો આટલી ભીડ છે. લગભગ તો અંદર ફોન અલાઉડ છે એટલે આપણે દર્શન કરાવી દઈશું, નહીંતર તમને એમ નામ ખાલી.
પાગો હું આવતે પાગ્યો.
તો ફાઇનલી મિત્રો દસ મિનિટ થાય ઉતરતા, જો બધું ઉતરી ગયા હવે ઠેઠ સુધી. કાયમ ગા ઉતરવાની બહુ મજા આવે. હા જો નીચે ઉતરી ગયા આપણે, બધો ડુંગર વિસ્તાર જ છે હવે. તો બસ મિત્રો આજ આટલું જ હતું. સરસ મજાના દર્શન થઈ ગયા. કેદુનું ચોટીલા આવવા આવવાનું સપનું હતું, હવે આજ આવી ગયા ને સરસ દર્શન થઈ ગયા. બસ આજ vlog આટલો જ હતો મિત્રો. તો ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.